નમસ્કાર મિત્રો, વાયરમેનની જે છાસઠ જગ્યા ઉપર ગૌણ સેવા દ્વારા જે ભરતી બહાર પાડવામાં આવેલી હતી, એ ભરતીમાં એકસો વીસ માર્કનું તમારું ટેકનિકલ સિલેબસમાં આપેલું છે. એ જ ટેકનિકલને ધ્યાનમાં રાખીને Lakshyam Academyએ તમારા માટે ટેકનિકલ બુક છે એ લોન્ચ કરેલી છે. બુકની વિશેષતા એ રહેશે કે ભાઈ તેમાં અગિયાર યુનિટ આપેલા છે, દરેક યુનિટ સરળ સમજૂતી સાથે સમજાવેલા છે અને બુકની છેલ્લે પ્રેક્ટિસ સેટ પણ આપેલા છે. એટલે કે ભાઈ તમારે છેલ્લે એક્ઝામ વખતે પ્રેક્ટિસ કરવા માટે બીજે ક્યાંય જવાની જરૂર નથી. આ બુક તમે પરચેસ કરશો તો આમાં બધી વસ્તુ આવરી લીધી છે. થિયરી પણ સરળ સમજૂતી સાથે છે. સાતસો પ્લસ એમસીક્યુ આપેલા છે. હા મિત્રો, આ બુકની કિંમત રહેશે છસો ઓગણપચાસ રૂપિયા, જેમાં જીએસટી પણ ઇન્ક્લુડ છે, કુરિયર સર્વિસ પણ આવી ગઈ, બરાબર, બધી વસ્તુ આમાં આવી જશે. પરંતુ આ બુકની કિંમત છસો ઓગણપચાસ છે એ આવનારી એકત્રીસ જુલાઈ બે હજાર પચીસ સુધી જ રહેશે. પછી તમે લેટ ઓર્ડર કરશો તો આમાં ચાર્જિસ એક્સ્ટ્રા તમારે પે કરવાના રહેશે. તો મિત્રો, આ બુક તમારે પરચેસ કરવી હોય તો Lakshyam Academy નો એક સ્ટોર છે, લક્ષ્યમ સ્ટોર ડોટ ઇન નામની વેબસાઇટ છે, એમાં તમે જઈને પરચેસ કરી શકો છો.